આજે રાજાને પરદાન સતી આવી રે, આવ્યા રાજ ને દરબાર, રાજા ને પરદાન સતી આવી રે. અરે પ્રધાનજી, ગોરદેવ ઘણા સમયથી ગયા છે, પણ હજુ કેમ નહીં આવ્યા હોય?
એ મહારાજ આવતા જ જણાય.
આજે હર ખેયું મંગે ગોરદેવ આવી રે. મહારાજાને કો ગોરદેવ આવી ગયા હે.
મહારાજા ગોરદેવ આવી ગયા.
પધારો ગોરદેવ, પધારો. અરે ગોરદેવ, તમે શ્રીફળ અને સોનાનો ટકો ઝીલાવીને આવ્યા
અરે મહારાજા શું વાત કરું, એકદમ સારી જગ્યાએ સોનાનો ટકોનો શ્રીફળ ઝીલાવીને આવ્યો છું.
સારી જગ્યાએ,
હા મહારાજા.
પણ કયું રાજ્ય છે, કોણ રાજા છે, કોણ કુંવર છે એ તો મને કહો.
અરે મહારાજા, પિંગલગઢ રાજ પઢિયાર રાજા અને એમના કુંવર છે ને પ્રતાપસિંહ, એમના હારે શ્રીફળ અને સોનાનો ટકો ઝીલાવી ગયો.
અરે ગોરદેવ, મેં તમને કીધું હતું કે દેશ જાજો પરદેશ જાજો, એ પિંગલગઢ ન જાતા, છતાં આજ તમે પિંગલગઢની અંદર નાળિયેર ઝીલાવીને આવ્યા.
હા મહારાજા, તમે કોસો એ વાત સત્ય છે. એ પઢિયાર રાજા રાયું દેકારા કરતા હતા કે અમારે વીસ વર્ષથી વેર હાલ્યા આવે છે. પણ મહારાજા કહેવત મેં એવું કીધું છે ને કે કાં દીકરી દો અને કાં દીકરી લો, તો જ આ તમારા વેરનો અંત આવે મહારાજા.
અરે ગોરદેવ, તમે કહો છો કે કાં દીકરી દો અને કાં દીકરી લો, પણ પઢિયાર રાજાને તમે જાણતા નથી કે પઢિયાર રાજાનો સ્વભાવ કેવો છે.
અરે મહારાજા, એ તો હું જયારે રાજમાં ગયો ને ત્યારે જ જાણી લીધો તો એમનો સ્વભાવ. પણ મહારાજા તમે કહો છો એ વાત સાચી છે, પણ મને એવું લાગે છે કે કદાચ વિધાતાએ હેને સગુણા બેનના લેખ અહીંયા જ લખાય છે, તો જ મને એ રસ્તે લઈ ગયા હોય મહારાજા.
અરે ગોરદેવ, કહેવતમાં કીધું છે કે બાર ગવે બોલી બદલે, તરુવર બદલે શાખા, બુઢાપામાં વાળ બદલે, પણ લખણ નો બદલે લાખા. કારણ કે પઢિયાર રાજા સાથે મારે વીસ વીસ વર્ષથી વેર ચાલે છે અને હું પઢિયાર રાજાને બરોબર જાણું છું, એ કોઈ દિવસ એને સુધરે એવા નથી. આજ જો કે તમે મારા ગોર છો, તમે નાળિયેર ઝીલાઈને આવ્યા, મારે શીરો માન્ય છે, પણ મારી કુંવરીને કેટલું દુઃખ પડશે એનો કોઈ સરવાળો નહીં મંડાય.
અરે મહારાજા, ઈ તમે વિચાર ન કરો, હું એમને વચન આપી દીધું છે, એટલા માટે તમે ભગવાન ઉપર ભરોસો રાખો અને તમારા દીકરી સગુણાને રાજી ખુશીથી એમના સાસરે વળાવો મહારાજા.
અરે ગોરદેવ, આ તમે વેવિશાળ કરીને આયા તો તમારી આબરૂ જાય, મારી આબરૂ જાય, એટલે એવું કદાપી ન બને. હવે જાન ક્યારે આવવાની છે?
અરે મહારાજા, જાન હમણાં આવતી જ જણાશે. આપણે સામયાની તૈયારી અને કસુંબા પાણીની તૈયારી કરીને જ રાખવાની છે. હે મોરા જાજે ઉગમણા દેશ, મોરા જાજે આથમણા દેશ, વાળા જાજરે એવાયમ માંડવે હો. હે મોરા તારે સોનાની ચાર, મોરા તારે રૂપાની પાર, સોનાની એ તારે મોરલો મોતી ચણવા થાય.
હલો હિચમાં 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 હજે ભાઈ.
એ ભમરો ઉડો રંગ મોલ મારે.
અલે હિચમાં.
હાલો જાને એવો ડિસ્કો કરી લીધો છે, સાઈડમાં ઉભા રહી જાઓ. માતાજી હાલો વધાવવા માટે. આમ થયું તેમ થયું જેવું થયું સારું થયું જે કહેવાય તે સ્વાહા ઉત્તમા ગૌતમા નરોત્તમા એનો દાદો પરસોત્તમા ભેર પૂરી રગડા પૂરી પાણી પૂરી ઓમ પૂરી અમરીશ પૂરી જે કહેવાય તે સ્વાહા. બધા લીધા, બધા જાને ચાંદલા કર્યા. હા હા લે કરો ચાંદલા તો કરો. પ્રધાનજી, હા પ્રધાનભાઈ, આપણે કસુંબા પાણી લાવો.
એ મહારાજ.
અરે આવો પટિયાર રાજા. અરે અરે પટિયાર રાજા, અરે મહારાજા, આજે પટિયાર રાજાને મેં વચન આપ્યું હતું કે જ્યારે તમે જાન લઈ અને પોકણગઢ આવશો ત્યારે હું આ માયરાની અંદર અમારા મહારાજાના હાથે કસુંબા પાણી અપાવી આ તમારા વીસ વર્ષોના વેર અગરાત કરાવીશ. તો અજમલ રાજા તમારા હાથે પટિયાર રાજાને કસુંબા પાણી આપી અને તમારા વીસ વર્ષોના વેર અગરાત કરો.
આવો પઢીયાર રાજા, આ મારા હાથથી કસુંબો તમે લો.
પટિયાર રાજા તમે અમારા મહારાજાને આપો.
અરે અજમલ વેવાઈ, તમે પણ મારા હાથે કસુંબો લ્યો.
લાવો પઢીયાર રાજા,
લઈ લીધા કસુંબા પાણી બાપુ. હવે હું થોડાક લઈ લઉં કસુંબા પાણી.
પધારો પઢીયાર રાજા,
હાલો હવ.
આવો આવો, તમારું સ્વાગત છે.
જય નારાયણ.
અરે બાપુ આ શું કર્યું તમે? શું કર્યું બાપુ?
કસુંબા પાણી લીધા, એમનું સ્વાગત કર્યું.
રામ રામ કે.
એટલે રામ રામ કર્યા?
હા, રામ રામ.
અરે મહારાજા તમારા વી વર્ષના વેર મેં અગરાત કરાવ્યા અને જો તમે આમ ખાલી રામ રામ કરો તો મને એ ન પસંદ, મને આમ મન માનતું નથી મારું. આમ ભેટી પડો મને આમ લાગવું જોઈએ.
આવો પઢીયાર રાજા, આવો.
અરે આવો અજમલ રાજા.
હા હવે બરોબર, હા હવે બરોબર, હા હવે બરોબર. માતાજી ચાઈ ગયા બે વેવાણું વેવાણું અહીં આવતા, વેવાણું અહીં આવતા, વેવાણું અહીં આવતા. લે લે શું કર્યું? એમ નો હાલે મહારાજ. માતાજી બે આમ ભેટી પડો, તમારા વીસ વર્ષના વેર એને અગરાત કરાવ્યા. મને આ હા હા હા, હવે હવે લો, હવે આ બધા જાનમાં આવ્યા લાગે. માતાજી, આ બધા હારે બધાને ચા પાણી હમણાં આવી જશે, ચિંતા ન કરતા તમ તારે, બરોબર?
આપણા ઉતારે મોકલાઈ દો.
હા હા, ઉતારે મોકલી દઉં. જાને તમે ઘડીક જાયજો ઉતારે, ત્યાં ચા પાણી આવી જાય છે તમ તારે, અને તમે આઈને રહો. આ કોણ હે માતાજી? આ કોણ હે? પણ જાનમાં આવ્યા એટલે પૂછવું જ પડે ને, જાનમાં આવ્યો એટલે પૂછવું તો પડે ને. તમારા દેરાણી છે, ઠીક. અને આ તમારા તમારા દીકરી છે, એટલે પરણેલા છે, કુંવારા છે? કુંવારા છે, ઠીક. આ અમારા શું હે, પણ ક્યાંક વળી ઠેકમાં ઠેકાણું હોય કેવા થાય એટલે.